હાય ફ્રેન્ડ્સ, હું માલિની વોરા, હું હોમ બેકર છું. આજે હું લાવી છું ફોકાસિયા મસાલા સેન્ડવિચ. ફોકાસિયા બ્રેડ મેં ઘરે જ બનાવેલી છે. હવે આપણે આપણી રેસીપી સ્ટાર્ટ કરીએ. એના માટે આપણે જે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈએ છે આપણે જોઈ લઈએ. Butter, oil, chilli flakes, oregano, mix herb, bell peppers, બાફેલા corn, બાફેલા બટેટા, મીઠું, ચાટ મસાલો એન્ડ ચીઝ અને ફોકાસિયા બ્રેડ. હવે આપણી રેસીપી આપણે સ્ટાર્ટ કરીએ. બે ટેબલ સ્પૂન તેલ, ટુ ટેબલ સ્પૂન બટર, હા, એમાં આપણે એડ કરીએ એક ટેબલ સ્પૂન ઓરેગાનો, એક table spoon mix herb, half teaspoon chilli flakes. થોડું સોતે કરવાનું છે મસાલાને. બટેટાનો માવો, બે બે મીડિયમ સાઇઝના બટેટા લીધા છે, બાફીને એનો માવો કરી લીધો છે. એને આપણે સાતળશું. હવે આપણે એની અંદર એડ કરશું one and fourth cup corn બાફેલા છે. વન ફોર્થ કપ આપણે બાફેલા કોર્ન એડ કર્યા. એમાં મેં મીઠું કે કાંઈ જ નથી નાખ્યું, ખાલી બાફ્યા જ છે. હાફ કપ ગ્રીન કેપ્સિકમ અને બેલ પેપર્સ છે. બધું સારી રીતે મિક્સ કરવાનું છે. હવે સ્વાદ મુજબ મીઠું એડ કરશું. બધું સારી રીતે મિક્સ કરવાનું છે. હવે બે મિનિટ સોતે કરી અને આપણે ગેસ બંધ કરશું. ગેસ બંધ કર્યા પછી એક ચમચી ચાટ મસાલો એડ કરવાનો છે અને એક ચીઝ ક્યુબ એડ કરવાનું છે. અત્યારે મારી મેં ગેસ બંધ કરી લીધો છે. હવે આપણે સેન્ડવિચ એસેમ્બલ કરીએ. એટલે સ્લાઇસ પર બટર લગાવવાનું છે, પછી ગ્રીન ચટણી એપ્લાય કરવાની છે.
હવે જે મસાલો રેડી કરેલો હતો એ એપ્લાય કરશું. હવે ગ્રીલરમાં પણ થોડું બટર લગાવી આપણે સેન્ડવિચને ગ્રીલ કરવા મૂકશું. બીજી સ્લાઇસ પર પણ બટર લગાવવાનું છે. ચટણી એને સ્લાઇસ પર મૂકી દેવાનું છે. ઉપર થોડું બટર એપ્લાય કરી દેવાનું છે. પાંચ મિનિટ માટે આપણે એને ગ્રીલ કરશું. હવે રેડી છે આપણી, ગ્રીલ થઈ ગઈ છે સેન્ડવિચ. હવે નીકાળી લઈએ. એની સાથે આપણે સર્વ કરશું મેયો ટોમેટો ડીપ. રેડી છે આપણી ફોકાસિયા મસાલા સેન્ડવિચ. I hope તમને લોકોને ગમી હશે અને ઘરે પણ ચોક્કસ ટ્રાય કરજો.